ચણા મેથી કેરીના ખાટા અથાણા માટે કેરીના ખાટા પાણીમાં એક કપ મેથી પાંચ કલાક માટે પલાળવા દેવાની છે અને એક કપ દેશી ચણા ને બાર કલાક માટે પલાળી રાખવાના છે એક ચમચી મીઠું નાખી ઢાકું નાખીને પલાળી લઈએ છીએ પાંચ કલાક પછી પલાળેલી મેથી ને ત્રણ ચાર વાર પાણીથી ધોઈ સ્ટ્રેન માં લઈ નીતરવા દઈએ સુકવી દઈએ છીએ એવી રીતે બાર કલાક પછી ચણા પલળી ગયા છે અને પણ બે ત્રણ વાર પાણીથી ધોઈ નીતરવા દઈએ અને સુકવી દઈએ છીએ કોટન કપડામાં ચણા મેથી બંધને સુકી દેવાના છે વચ્ચે વચ્ચે હાથ પેરવાનું છે પંખો ચાલુ કરવાનો નથી મેથી ના મસાલા માટે એક કપ મેથી બે મિનિટ સુધી ધીરા તાપે શીખી લઈએ છીએ ઠંડી પડવા દઈએ છીએ ત્યારબાદ મિક્સરમાં ક્રશ કરી ચાણી વધે એને ચાણી લઈએ છીએ એને પાવડર નથી કરવાનું કર ના કોને પણ ગળા પીસી લઈએ છીએ વન ટીસ્પૂન હિંગ ઉમેરી સુકા લાલ મરચા પાત્ર મસાલો તૈયાર કરી દે છે પાંચ થી 6 કપ તેલ ગરમ કરવાનું છે તેલ વધારે જ ગરમ કરવાનું ધુમાડા નીકળે એટલે એક મિનિટ પછી મસાલામાં ઉમેરવાનું છે ટેમ્પરેચર ચેક કરી તેલ ઉમેરી ઢાંકણું વાખી અને ઠંડો થવા દઈએ છીએ ઠંડો થાય એટલે વન 4 ટીસ્પૂન હળદર 1 કપ કાશ્મીરી લાલ મરચું તમે તીખું પણ ઉમેરી શકો છો અડધો કપ શેકીને ઠંડુ કરેલું મીઠું મીઠું હંમેશા શેકીને ઠંડુ કરીને ઉમેરું મસાલો મિક્સ કરી લઈએ છીએ તમે દાણા અને વરિયાળી પણ ઉમેરી શકો છો કળેલી મેથી પડેલા ચણા બે કપ છે કેરી તૈયાર કરેલો મસાલો ઉમેરી મિક્સ કરી ગરમ કરીને ઠંડુ કરેલું તેલ ઉમેરી કાચની બરણીમાં તેલમાં ડૂબા રાખવાનું છે